વલસાડના કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદ. કપરાડા તાલુકામાં 2 કલાકમાં 3.6 ઇંચ વરસાદ. કપરાડા તાલુકામાં ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો ફરી એક વખત મેઘરાજા કે જેઓનું આગમન થયું. વલસાડમાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ. કપરાડામાં ધોધમાર વરસાદ. કપરાડા તાલુકામાં 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો. ત્યારે સારા વરસાદને પગલે ખેડૂતોમાં પણ ખુશી. આગળ વાત કરીએ તો વલસાડના વાપીમાં વરસ્યો ધોધમાર વરસાદ. મુશળધાર વરસાદને લઈ રોડ રસ્તા પાણી પાણી. વાપી ટાઉન વિસ્તારમાં પણ કાપડની દુકાનમાં પાણી ભરાયા. વાપીના ચલા ટાઉન વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. વરસાદી પાણી ભરાવાને કારણે વેપારીઓને હાલાકી, આ સાથે જ વાહન ચાલકોને પણ હાલાકી. તો કપરાડામાં 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અનેક નીચાણવાળા વિસ્તાર કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા. ત્યારે વાપીમાં આ ધોધમાર વરસાદ બાદના દ્રશ્યો છે કે જે જમીન ત્યાં જળની સ્થિતિ જોવા મળી રહી છે. 3 ઇંચ વરસાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. ક્યાંક ઘૂંટણ સમા તો ક્યાંક કેડ સમા પાણીમાંથી પસાર થવા પણ લોકો મજબૂર છે. આ સાથે જ જે નીચાણવાળા વિસ્તારમાં દુકાનો આવેલી છે તે દુકાનોમાં પણ વરસાદી પાણી ફરી વળતા વેપારીઓને નુકસાન થયું છે. ચલા ટાઉન વિસ્તાર સહિતનો જે વિસ્તાર છે તે વરસાદી પાણીમાં ગરકાવ.